યાત્રાધામ ambaji ખાતે ભાદરવી પુનમનો મેળો ભરાયા બાદ વર્ષ પરંપરાગત રીતે ambaji મંદિર થતીમાં 1.30 કલાકે શરૂ થયેલી પ્રક્ષાલનવીધીને પૂર્ણ કરવામાં આવી હતી. ambaji મંદિરમાં પ્રક્ષાલનવીધી વર્ષમાં એકવાર ભાદરવી પુનમ બાદ ચોથે કરવામાં આવે છે, જેમાં ambaji નીજ મંદિરના ગોખ સહિત સમગ્ર મંદિર પરિસરને સાફ સફાઈ કરી, જે ખાસ કરીને અમદાવાદના એક સોની પરિવાર દ્વારા કરવામાં આવે છે, જે છેલ્લા 189 વર્ષથી આ વિધિ સાથે સંકળાયેલા છે. આ વિધિમાં ambaji મંદિર પરિસરને પવિત્ર નદીઓના નીરથી ધોવામાં આવે છે અને માતાજીના શણગારના સોના ચાંદીના દાગીનાઓને મંદિરના પવિત્ર જળથી ધોવામાં આવે છે. આજે ambaji મંદિરમાં કરવામાં આવેલી પક્ષાલનવીધીમાં જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટર સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ દરમિયાન આજે પક્ષાલનમાં એક જ વખત બહાર લાવવામાં આવતા માતાજીના શણગારના તમામ દાગીનાની સફાઈ કરવામાં આવે છે. એટલું જ નહીં, આ દાગીનાની સાફ સફાઈ વખતે ઘસારાના બદલે 5 ગ્રામ સોનાનું તખ્તું માતાજીના હારમાં અર્પણ કરવામાં આવે છે, જે હાર પુતળીનો હારના નામે માતાજીને પહેરાવવામાં આવે છે. માનવામાં આવે છે જે હમણાં સુધીમાં માતાજીના હારમાં આજ સુધીનું 189 તખ્તાનો હાર માતાજી પાસે છે કે ભાદરવી પૂનમના મેળા દરમિયાન લાખો પદયાત્રીઓ આવતા હોય છે. ને આ યાત્રિકોની રસ્તામાં કોઈ પવિત્રતા ન જળવાઈ હોય અને સીધા મંદિરમાં દર્શને પહોંચી ગયા હોય તેવી બાબતોને ધ્યાનમાં રાખી આ મંદિરની પવિત્રતા જાળવવા ખાસ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. જો કે આવતીકાલથી ambaji મંદિરમાં દર્શન આરતી રાબેતા મુજબના સમયાનુસાર થશે. ને આ યાત્રિકોની રસ્તામાં કોઈ પવિત્રતા ન જળવાઈ હોય અને સીધા મંદિરમાં દર્શને પહોંચી ગયા હોય તેવી બાબતોને ધ્યાનમાં રાખી આ મંદિરની પવિત્રતા જાળવવા ખાસ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. જો કે આવતીકાલથી ambaji મંદિરમાં દર્શન આરતી રાબેતા મુજબના સમયાનુસાર થશે.
દર વર્ષે ભાદરવી પૂનમનો મેળો જ્યારે સંપન્ન થાય છે તેના બાદ મંદિરના ભટજી દ્વારા એક તારીખ નક્કી કરવામાં આવે છે મંદિરની પ્રક્ષાલન વિધિ માટે. અને એવી જ રીતે આજની જે તારીખ છે તેને નક્ષત્રો અને તિથિના ને ધ્યાનમાં રાખીને ભટજીએ એને નક્કી કર્યું છે. આજની તારીખમાં માતાજીના જેટલા પણ ઘરેણાં છે તેને મંદિરનો જે સોની પરિવાર છે, જે અમદાવાદથી આવે છે, તેઓ દ્વારા તે તમામ ઘરેણાંની સાફ સફાઈ કરવામાં આવશે અને દર વર્ષની જે નાની મોટી ઘટ હોય છે તેને દાન સ્વરૂપે સોની પરિવાર દ્વારા મંદિરને આપવામાં આવે છે. સોની પરિવાર દ્વારા મંદિરને એક સોનાની નાની પૂતળી પણ ભેટમાં આપવામાં આવે છે અને આ વિધિમાં શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે ભટજી દ્વારા આખી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે અને એટલા જ માટે આજે મંદિર 1:30 વાગ્યાથી સાંજ સુધીમાં બંધ રહેશે. સવારે નિયમ મુજબ જે રોજની પ્રક્રિયા છે ત્યાં સુધી તેના મુજબ 1:30 વાગ્યા સુધી મંદિર ચાલુ છે. ત્યારબાદ પ્રક્ષાલનની વિધિ ચાલુ થશે અને ત્યારબાદ રાત્રિના 9 વાગે જ્યારે આરતી સાથે આ વિધિનું સમાપન થશે.